આજના વિડીયોમાં જોઈશું આપણે કે તમારા આધારકાર્ડ પર કેટલા સીમકાર્ડ ચાલુ છે, તેમજ વધારાના સિમ એટલે કે ખોવાઈ ગયું હોય, તૂટી ગયું, અગાઉ આપે લીધેલું હોય પણ હવે વાપરતા ન હોય અથવા તો કોઈને પણ અપાવેલું હોય તો તે સીમકાર્ડ ઓનલાઈન કાયમી બંધ પણ કરી શકો છો. તો એક વખત ખાસ ચેક કરી જુઓ. તો ચાલો જોઈએ આ વીડિયો. સૌપ્રથમ તમારા મોબાઈલનું કોઈપણ બ્રાઉઝર અથવા ક્રોમ બ્રાઉઝર ઓપન કરો. ક્રોમ બ્રાઉઝરના સર્ચ બારમાં ટાઈપ કરો tafcop portal. આટલું લખતાની સાથે જ આ વેબસાઇટ ઓપન થશે. ઓપન થતાની સાથે જ કંઈક આવું પેજ આવશે, જેમાં ખાસ જોવું tafcop dot Sanchar Saathi dot G O V dot in. આ સરકારી વેબસાઇટ છે, માટે આ જ ઓપન કરીએ. ઓપન કરતાની સાથે જ કંઈક આવું પેજ ઓપન થશે. તો આ પેજને થોડું સ્ક્રોલ કરતાં નીચે તમારે અહીં મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. એમની નીચે કેપ્ચા ભરવાના રહેશે. કેપ્ચા જો બરોબર ન વંચાય તો અહીંયાથી તમે રિફ્રેશ પણ કરીને નવા મેળવી શકો છો. ત્યારબાદ તમે આપેલ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે ઓટીપી અહીં એડ કરવાનો રહેશે. ઓટીપી ના આવે તો રિસેન્ડ ઓટીપી પણ આપી શકો છો. ઓટીપી લખ્યા બાદ અહીં લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરતાની સાથે જ કંઈક આવું પેજ ઓપન થશે, જેમાં તમારા આધારકાર્ડ પર જેટલા પણ સીમકાર્ડ લીધેલા છે તે બધા દેખાડશે. જો આપણે એ નંબર ન વાપરતા હોય તો અહીં બોક્સમાં ટીક કરી અને not my number પર આપી રિપોર્ટ કરીશું, એટલે સરકાર પંદરથી ત્રીસ દિવસમાં એ કાર્ડ બંધ કરી નાખશે અને ભવિષ્યમાં આ સ્ટેટસ તમે જોઈ પણ શકો છો. Thank you. આ વીડિયો સારો લાગે તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધી દરેકને શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને લાઇક કરશો.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give.